શું Chandipura virus ચેપી રોગ છે? બાળક કોઈને અડે તો એવી રીતે ફેલાવાની શક્યતાઓ છે?
જી, બહુ સારો પ્રશ્ન અને વારંવાર પૂછાતો પ્રશ્ન છે આ. ચાંદીપુરા રોગ છે એ ચેપી રોગ નથી, કોન્ટેજિયસ રોગ નથી. એટલે અમારા વોર્ડમાં પણ એવું બને કે કેસ રાખ્યો હોય તો દર્દીના સગા પૂછે કે અમારો ખાટલો દૂર રાખો. તો ના, આ કેસ છે એ ચેપી રોગ નથી, Human to human transmission not નથી થયું, એટલે ગભરાવાની જરૂર નથી.
Hello everyone, welcome to our special talk show at Runner Studio. આજે આપણી સાથે જોડાયા છે DrMehulGosai, જે bhavnagar Sir T hospital medical કોલેજના બાળ આરોગ્ય વિભાગના વડા તરીકે ફરજ બજાવે છે, જે bhavnagarના વેલ નોન ચિલ્ડ્રન સ્પેશિયાલિસ્ટ છે. આજકાલ ગુજરાતમાં Chandipura virus બહુ ઝડપથી સ્પ્રેડ થઈ રહ્યો છે, જેનાથી નાના બાળકો બહુ જ ઇફેક્ટ થઈ રહ્યા છે. તો Chandipura virus ફેલાવાના કારણો, એના લક્ષણો ક્યાં છે, એનાથી બચવા માટે શું કરવું જોઈએ વગેરે જેવા ટોપિક પર આજે આપણે DrMehulGosai સાથે વાતચીત કરીશું. તો સૌપ્રથમ Chandipura virus વિશે થોડી માહિતી. શું છે Chandipura virus?
નમસ્કાર ટીમ runr, હું DrMehulGosai. હાલમાં આ ગુજરાતમાં ખાસ કરીને નોર્થ ગુજરાત, સાબરકાંઠા, અરવલ્લી જિલ્લો, મધ્ય ગુજરાત, પંચમહાલ, ગોધરા સાઈડ નાના બાળકોમાં 9 માસથી 14 વર્ષના બાળકોમાં આ ચાંદીપુરા એન્કેફેલાઇટિસ નામના રોગો અને કેસીસ જોવા મળી રહ્યા છે. એમાં બાળકને સખત અચાનક તાવ આવવો, માથું દુખવું, નબળાઈ લાગે, ઝાડા ઉલટી થાય અને બાળક ટૂંકા સમયમાં તાવ આવ્યા પછી 2 કે 3 દિવસમાં અર્ધ બેભાન કે કોમામાં જતું રહે છે. એટલે મુખ્યત્વે આ લક્ષણો છે. સારા ગુજરાતમાં જ્યારે આ બધા કેસીસ વધી રહ્યા છે, મીડિયા પણ આની નોંધ લઈ રહ્યું છે, અલગ અલગ સોશિયલ મીડિયા, પ્રિન્ટ મીડિયાના માધ્યમથી પણ ચાંદીપુરા વિશે આવ્યું છે, એટલે એક સમાજમાં થોડો ડરનો માહોલ ઉત્પન્ન થયો છે. એટલે મને લાગે છે કે આજના આ ટોક શોના માધ્યમથી આપણે એ ડરને ઓછો કરી શકશું અને એક સાચી માહિતી લોકો સુધી પહોંચાડી શકશું.
ચાંદીપુરા વાયરસના લક્ષણો શું હોઈ શકે અને કેવા લક્ષણોને ગંભીરતાપૂર્વક લેવા જોઈએ?
ખૂબ સારો પ્રશ્ન. Chandipura virus છે એ મેં કહ્યું એમ 9 માસથી 14 વર્ષના બાળકોમાં સામાન્યતઃ જોવા મળે છે અને વરસાદની સિઝન, મોન્સૂન અને પ્રી મોન્સૂન સિઝન, એટલે આ મહિનાઓમાં વધારે જોવા મળે છે અને ખાસ કરીને જ્યાં જંગલો હોય એવા વિસ્તારમાં અને ગ્રામ્ય લેવલે જોવા મળે છે. હવે લક્ષણો પહેલાં વાત કરું તો એ જે Chandipura virus જેનાથી ફેલાય છે, રેત માખી, જેને અમે સેન્ડફ્લાય કહીએ છીએ, એ માખી છે એ ગામડાના લેવલે જે કાચા મકાનો હોય, જેમાં તિરાડો હોય, જેમાં લીપણ અને ગાર કરેલી હોય અને ભેજવાળા વાતાવરણ, ત્યાં એનો ઉપદ્રવ થતો હોય છે. હવે આ સેન્ડફ્લાય છે એનું કદ આપણી જે સામાન્ય ઘર માખી કરતાં 5 ગણું નાનું હોય છે, મચ્છરો જેટલું હોય છે, ઘણી વખત નરી આંખે જોઈ શકાતું નથી. એટલે મોટાભાગના કેસીસ છે એ આવા રૂરલ અને ગ્રામ્ય એરિયામાંથી આવતા હોય છે.
હવે લક્ષણોમાં મેં કીધું એમ અતિશય સખત તાવ 103, 4, 5 ડિગ્રી, સાથે ઝાડા કે ઉલટી, અમુક કિસ્સામાં પેટનો દુખાવો અને બાળક અર્ધ બેભાન કે બેભાન થઈ જતું હોય છે અને ગંભીર લક્ષણોમાં બાળકને આંચકી પણ આવી શકે છે.
Chandipura virus કઈ રીતે થાય છે અને તેની ઉપલબ્ધ સારવાર વિશે થોડી માહિતી આપો કે ચાંદીપુરા વાયરસની તાત્કાલિક સારવાર માટે શું કરી શકે?
જી બિલકુલ. પ્રથમ વખત 1965માં મહારાષ્ટ્ર રાજ્યના નાગપુર જિલ્લાના ચાંદીપુરા ગામે એક દર્દીના સેમ્પલના પરીક્ષણમાંથી આ વાયરસ ડિટેક્ટ થયેલો અને ત્યાર પછી અલગ અલગ સમયાંતરે ગુજરાતમાં 2003-4માં જોવા મળ્યો હતો, આંધ્રપ્રદેશમાં એક મોટો એપિડેમિક્સ થઈ ગયો, 2016 અને 19માં પણ જોવા મળ્યો હતો અને આ વર્ષે છેલ્લા 15 દિવસથી ગુજરાતમાં આવા કેસીસ અલગ અલગ જગ્યાએ જોવા મળી રહ્યા છે. હવે ફેલાવાની વાત કરીએ એમ કે ભાઈ કોઈ એક દર્દી છે જેને લક્ષણો છે, ચાંદીપુરા થયું અને સેન્ડફ્લાય એ દર્દીને કરડે અને એનું લોહી ચૂસે તો એ માખીમાં Chandipura virus આવે છે અને એ માખી પછી બીજા કોઈને કરડે તો એના શરીરમાં વાયરસ દાખલ થાય છે અને એને રોગગ્રસ્ત કરે છે. તો આ રીતે રેત માખીથી, સેન્ડફ્લાયથી ચાંદીપુરાનો ફેલાવો થાય છે. અને મેં કીધું એમ જો આવા કોઈ પણ લક્ષણો હોય કે અતિશય તાવ, નબળાઈ, ઝાડા ઉલટી અને બાળક અર્ધ બેભાન કે બેભાન થાય કે આંચકી આવે, તો એવા કિસ્સામાં માતા પિતાએ એને તરત જ નજીકના ડૉક્ટર પાસે સારવાર કરાવી અને જો ગંભીર લક્ષણો હોય તો નજીકની તાલુકા કે જિલ્લા કક્ષાની મોટી હોસ્પિટલે આ બાળકને તાત્કાલિક બાલ રોગ વિશેષજ્ઞ પાસે લઈ જવું. અને bhavnagar જિલ્લામાં સરટી હોસ્પિટલ ખાતે ચાંદીપુરાનો અલગ વોર્ડ અમે બનાવ્યો છે બાળકોના વિભાગમાં અને આવા પ્રકારના કેસની સારવાર ઉપલબ્ધ છે. તો તાત્કાલિક અમારા સુધી આવા દર્દીઓને લઈને માતા પિતા પહોંચે એવી અમારી એક નમ્ર અપીલ છે, જેનાથી અમે આગળ આવા બાળકને દાખલ કરી એના વિવિધ પ્રકારના જરૂરી પરીક્ષણ અને રિપોર્ટ્સ, જેમ કે લોહીનો રિપોર્ટ્સ મોકલવાનો હોય છે, કમરમાંથી પાણી ખેંચીને સીએસએફનો રિપોર્ટ મોકલવાનો હોય છે, યુરિન સેમ્પલ મોકલવાનું હોય છે અને સાથે સાથે ગળામાંથી થ્રોટ સ્વેબ મોકલવાનો હોય છે. એ રિપોર્ટ મોકલ્યા પછી એની સઘન સારવાર અમે શરૂ કરતા હોઈએ છીએ.
શું Chandipura virus ચેપી રોગ છે? બાળક કોઈને અડે તો એવી રીતે ફેલાવાની શક્યતાઓ છે?
જી, બહુ સારો પ્રશ્ન અને વારંવાર પૂછાતો પ્રશ્ન છે આ. ચાંદીપુરા રોગ છે એ ચેપી રોગ નથી, કોન્ટેજિયસ રોગ નથી. એટલે અમારા વોર્ડમાં પણ એવું બને કે કેસ રાખ્યો હોય તો દર્દીના સગા પૂછે કે અમારો ખાટલો દૂર રાખો, તો ના, આ કેસ છે એ ચેપી રોગ નથી, human to human transmission not નથી થયું, એટલે ગભરાવાની જરૂર નથી.
Chandipura virus અને બીજા આવા અન્ય રોગોથી બચવા માટે, બચી શકાય અને બાળકોની રોગ પ્રતિકારક શક્તિ વધારી શકાય, તો તેના માટે તમે શું સૂચનો આપો છો બાળકોની રોગ પ્રતિકારક શક્તિને વધારવા માટે?
જી બેન, આ પ્રશ્નનો હું બે ભાગમાં જવાબ આપીશ. પહેલાં તો ચાંદીપુરાનો બચાવ અને ત્યારબાદ બાળકની રોગ પ્રતિકારક શક્તિ વિશે. હવે ચાંદીપુરા રોગના બચાવ માટે મોટાભાગે બાળકો આનાથી સંક્રમિત થતા હોય છે, 9 માસથી 14 વર્ષ મેં કીધું એટલે ફેન્સી જે ટી શર્ટ પહેરતા હોય છે અને ખુલ્લા જે હોય છે શોર્ટ અને ટી શર્ટ્સ, એવા કપડાં ના પહેરાવો. આખી બાઈના ફૂલ સ્લીવ કપડાઓ પહેરીને બાળકને મોકલો. બીજું, જ્યાં માખી મચ્છરનો ઉપદ્રવ થતો હોય છે, પાણી ભરાઈ રહેતું હોય છે, એવા ખાડા ખાબોચિયા ઘરની આજુબાજુમાં હોય તો એને પૂરી દેવા, જેથી ત્યાં માખી મચ્છરનો કે જે વેક્ટર્સ છે, જે આવા ચાંદીપુરા અને એની સાથેના અન્ય રોગો જેમ કે મેલેરિયા છે, ડેન્ગ્યુ છે, ચિકનગુનિયા છે, એનો પણ ફેલાવો ન થાય ને આપણે ઉપદ્રવ અટકાવી શકીએ. ગ્રામ્ય લેવલે જો તિરાડો હોય કાચા મકાનોમાં તો એ તિરાડોને પૂરી દેવી, બરાબર. અને બીજી એક ખાસિયત છે કે અંધારખંડ વાતાવરણ હોય એવા વાતાવરણમાં સેન્ડ ફ્લાયની ઉત્પત્તિ અને ઉપદ્રવ વધતો હોય છે, એટલે હવા ઉજાસ વધારે આવે એ રીતે ઘરોમાં સૂર્યપ્રકાશ આવે એની પણ વ્યવસ્થા કરવી જોઈએ. તો આ બધા પગલાં લેવાથી ચોક્કસથી તમે ચાંદીપુરા વાયરસના રોગથી અને અન્ય એવા રોગોથી બચી શકો છો. અત્યારે અમારી સમગ્ર આરોગ્ય વિભાગની ટીમ કાર્યરત છે અને જિલ્લા કક્ષાએથી પણ અને મેડિકલ કોલેજથી અલગ અલગ ટીમો હાઉસ ટુ હાઉસ સર્વેમાં જતી હોય છે અને ત્યાં જે જે જગ્યાએ કેસ બન્યા છે, હાલમાં એક સરતાનપર ગામ છે તળાજાનું, ત્યાંનો એક કેસ છે, તો એ એરિયામાં પણ મેલાથાયનનો છંટકાવ કરેલો છે, પાવડરનું ડસ્ટિંગ કરવામાં આવ્યું છે અને મહત્તમ આ રોગને અટકાવી શકાય અને ઓછામાં ઓછા લોકો, બાળકો આનાથી સંક્રમિત થાય એ પ્રમાણેના પગલાં લેવામાં આવી રહ્યા છે. મોટાભાગે ચાંદીપુરા અને અન્ય રોગોની ગંભીરતા એવા કેસીસમાં વધારે હોય છે કે જે બાળકોની રોગ પ્રતિકારક શક્તિ ઓછી હોય. તો સામાન્યતઃ દરેક બાળકોની રોગ પ્રતિકારક શક્તિ સરસ રીતે જળવાઈ રહે અને વધે એના માટે દરેક માતા પિતાએ એના બાળકો સંતુલિત અને પૌષ્ટિક આહાર લે કે જે વિટામિન્સ અને મિનરલ્સથી ભરપૂર હોય. પૂરતી ઊંઘ એટલે કે મિનિમમ 8 કલાકની 24 કલાકમાંથી ઊંઘ લે એ જરૂરી છે. દિવસમાં 30 મિનિટથી 45 મિનિટ વ્યાયામ કે કસરતનો સમય ફાળવે. 10-15 મિનિટ જે યંગ એડોલેસન્ટ ગ્રુપ છે, જે 10થી 12 કે 12થી 18 વર્ષ છે, એ થોડો સમય મેડિટેશન્સ કે પ્રાણાયામને પણ આપી શકે. અને એ સિવાય જે એક નવો ઇમર્જિંગ મોબાઈલ એડિક્શન છે જે 12થી 18 વર્ષના બાળકોમાં સ્કૂલ ગોઈંગ એજ ચિલ્ડ્રનમાં જોવા મળી રહ્યું છે અને એના કારણે સ્ટ્રેસ વધી રહ્યો છે, કોમ્પિટિશન વધી રહી છે, એટલે માનસિક તણાવ પણ બાળકોમાં કેમ ઓછો થાય એ માતા પિતાએ જોવું પડશે.
એટલે સ્ટ્રેસ મેનેજમેન્ટ, માનસિક તણાવ ઓછો લે, સંતુલિત ખોરાક, પૂરતી ઊંઘ, સંતુલિત અને પૌષ્ટિક આહાર, આટલું રહેશે તો ચોક્કસ બાળકોની રોગપ્રતિકારક શક્તિ આપણે સારી રીતે જાળવી શકશું અને એવા કેસમાં ચાંદીપુરા કે એના જેવા અન્ય રોગોનું સંક્રમણ પણ આપણે ઘટાડી શકશું અને કદાચ બાળક આવા કોઈ રોગનો ભોગ બને તો પણ ગંભીર લક્ષણોથી આપણે અટકાવી શકશું.
Thank you so much, sir. તમે અમારા સ્ટુડિયોમાં આવ્યા અને bhavnagarની જનતાઓને ચાંદીપુરા રોગ શું છે, તેના લક્ષણો અને તેનાથી બચવા માટે શું કરવું જોઈએ તેની માહિતી આપી.
Thank you.